આય ગામના પટેલે પૂછ્યું રે આ કોણ રાજા જાય? આય ગામના પટેલે પૂછ્યું રે આ કોણ રાજા જાય? આય પિંગલગઢના રાજા પ્રતાપ પરણવાની જાય. એ બાય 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 બાય, ભલા મેરી રામા, ભલા તેરી રામા, ભલા મેરી રામા, ભલા તેરી રામા. હા બોલા. કે સાહેબો જાડેરી જાન લઈ આવશે રે. કે આવશે, કે આવશે પિંગલગઢની માય સાહેબો, કે સાહેબો જાડેરી જાન લઈ આવશે રે. સાહેબાને ઉતારા દે ચૂયો રડા રે. સાહેબાને ઉતારા દે ચૂયો રડા રે. કે સાહેબાને દશમેડીના મોલ સાહેબો, સાહેબો જાડેરી જાન લઈ આવશે રે. અરે વેવાણ, જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
આવશે ને વેવાણ?
હા. અરે વેવાણ, આવવામાં કઈ તકલીફ તો નહોતી?
ના વેવાણ, હું જરાય નહીં.
બહુ વાંધો નહીં.
તમે હું બેહી ગયા?
ઊભા તો કર તારા બાપ.
કીધું તું મેં ડોશીમાં નારે લઈ ઊભા કરવા.
ડોશી બળતણ લેવા મરી ગઈ મને. હારે ન લાવીને એકલા એકલા દોડાયા.
કીધું નહોતું હે?
કીધું તો ન મને એકલા ગોઠે.
હાલે વી આવશે, આઘું નથી જવાનું આપણે.
હાલીને આવતો તો હાથીઓ હાથમાં મેં ગયો.
છે એવું છે.
પછી તો ઠૂકતો ઠૂકતો હલો આવ્યો તમારા હગડે હગડે.
તે પણ આમાં ક્યાંય વાંધો નથી, હાલીને આવ્યા તે આમાં દેખાતું જ નથી એવું કઈ
અરે પણ આ
કે મારી ઉપર ન પડતા.
તે હવે પણ આ કોણ?
એ ન ઓળખા તમે હગાઈમાં નતા આવ્યા
ના, તમારે મને લાવો તો.
ખરા?
અરે હગાઈમાં મને તા તમે લાવ્યા તા કઈ?
આનો પૂછો કે આનો
આવડો આ ટોપી વાળો કોણ?
એ કોણ છે એમ એ તમે પૂછી લ્યો ને.
હા, તમે કોણ ભાઈ?
ગોર દાદા,
કેવા આયા હું તમારા બાપને દેખ
ગોર દાદા. તમારા બાપાનું થોડું છે અહીંયા કઈ?
આયા હું લેવાય?
તમે તો જાનમાં આવ્યા, અહીંયા મારા બાપાનું જ છે બધું.
કોણ કોણ જાનમાં આવ્યા?
તમે
જાનમાં ને આવ્યા, મોટા બાપને પરણાવવા આવ્યા.
બહુ બોલાય નહીં.
હા, તો તમારું અહીંયા શું છે? તો
હું મારા દીકરાના દીકરાને પરણાવવા આવ્યો.
પણ આગળ વયા જાઓ.
આ તો કોક બકાલી જેખું લાગે ગગી,
શું લાગે
બકાલી જેખું કોક લાગે ગગી.
એમ ન કહેવાય. આપણે જાન લઈને આવ્યા છીએ તો આપણે પથુને આપણે પરણાવી પછી વહી જવાય, પછી આવે તો એ કહેવાય.
તો પણ હું એમ કહું જાન લઈને
હા, હવે અહીંયા ગુડાવ એક બાજુ. હે એ કોણ છે એમ? એ છે આપણા પથુના સાસુમાં.
એવું છે.
હા,
જય શ્રી કૃષ્ણ વ્યવહાર. હવે આયા છોકરા
આમ સુવાસ ચડતો જાય છે, બેહી જાઓ.
પણ પછી તો મારે ફડાચા ફોડવાના છે. વ્યવહાર ફડાચા બડાચા ફોડી
વરસાદ શરૂ છે, આમાં તમારા ફટાકડા નહીં ફૂટે, સુરસુરિયા જ થશે.
સુરસુરિયા થાય તો એ અમારા,
હા, તો કોઈને નુકસાન ન થાય એમ આગળ જઈને ફોડી નાખો.
પણ નુકસાન થાય તો એ અમારા બાપનું શું જાય?
હવે જાવ ને આમ ફટાકડા ફોડવા બે જાવ રોડે. આ તો આ ડોહાન જાનમાં લઈને ન આવીએ તો સારું હતું. હવે આમ ફટાકડા ફોડી આવો, જાઓ. હાલો હાલો.
છોકરા
આ દાદો છે કે ભંગારી છે?
ફટાકડા તો ઘણા છે, ફોડ બટા ફોડ.
આ દાદો છે કે ભંગારી છે?
મને તો લાગે ભંગારી છે.
કોકના છોકરા નહીં રહેવા દે.
ક્યારે કહું છું હું, મેં કીધું ફટાકડા ફોડવામાં આગળ આવી જાવ, પણ જરાય ગુડાતા નથી.
આ બાપુ 2 રૂપિયામાં જ રાખેલો છે ખાલી મને.
બોલો, જાનમાં મેં તમને ના પાડી, જાનમાં નથી લઈ જવાય.
હાલો તો હાલો જાય. આ ઢાળ નાખ્યા આમ બંધારામાં કેમ લાગે તમને?
જો પાસે આવે છે.
આમ આમ બસાવીને જો મને આ વધારે જો
હવે એ છોકરું કહેવાય, તમે તો આમ કટાકા સમજો.
છોકરું કહેવાય તો એટલો બધો મોઢે ચડાવેલો. ફૂટ્યા ફૂટ્યા.
મીઠા ને. હાલો આપણે ફરવા. હાલો દાદા, આપણે બે હાલો હાલો હાલો.
હાલો,
અહીંયા તમારું ભોંગળું
ઝરમર જામા શોભતાને વીરાબની ગિયાયો ચિયા, લાડકડીના સાઈબાને સૂરજની અણ.
ગયો.
ઝરમર જામા શોભતાને વીરાબની ગિયાયો ચિયા, લાડકડીના સાઈબા સૂરજની અણહાર. દાદા તમારા દેશમાં ને વીરા માતાને લેજો તમે કે લાડકડીના સાઈબાન સૂરજની અણહાર, લાડકડીના સાઈબાને સૂરજની અણહાર. ઝરમર જામા શોભતાને વીરા બની ગયા યોસિયા, કે લાડકડીના સાઈબાન સુરજની અણસા, લાડકડીના સાઈબાને સુરજની અણહાર.
કાકા તમારા દેશમાં લીરા કાકીને રેજો તમે કે લાડકડીના સાઈબાન સૂરજની અડતા, કે લાડકડીના સાઈબાન સૂરજની અડહા. પેલું પોકણું રે. સીતાને તોરણ રામ પધાર્યા, દેશે પનોતી પેલું પોખણું રે. દાદાએ રાઈવાર પોતા છે સામળા, દેશે પનોતી પેલા પોખણા. સીતાને તોરણ રામ પધાર્યા, દેશે પનોતી પેલા પોખણા. યોઢી નવરંગ ચુંદડી પગમાં, યોઢી નવરંગ ચુંદડી પગમાં, જાજરનો રણકાર પગમાં, પાયલનો રણકાર. માયરા માયા ઓ મલકતા મલકતા.
સાડી ઓઢી છે 1.25 લાખની. તોય બેનીને, તોય બેનીને પાનાદર મામા, બેનીને પાનાદર મામા, માય રામાયા ઓ મલકતા મલકતા. યસતાને રમતાયા ઓ બેની, યસતાને રમતાયા ઓ બેની, એકાંત તમારા ગેદી દળે રમતા દડુલો ઝીલવાયા ઓ બેની, દડુલો ઝીલવાયા ઓ બેની. યસતાને યસતાને રમતાયા ઓ બેની, યસતાને રમતાયા ઓ બેની, એકાંત તમારા પેપર વસતા સમાસ સાંભળવાયા ઓ બેની, યસતાને રમતાયા ઓ બેની.